વઢવાણના સ્થાપના દિવસની ઉજવણીના આમંત્રણ પત્રિકામાં ભાજપના જિલ્લા પ્રમુખ હિતેન્દ્ર ચૌહાણનું નામ મુખ્ય અતિથિ તરીકે દર્શાવવામાં આવતા વિવાદ સર્જાયો છે. Surendranagar વઢવાણ મહાનગરપાલિકા દ્વારા આયોજિત 28 ઓગસ્ટના સ્થાપના દિવસની કાર્યક્રમની પત્રિકા મુદ્દે વિરોધ ઉગ્ર બન્યો છે. વિરોધના પક્ષે સવાલ ઉઠાવ્યો છે કે જ્યારે ભાજપના કમલમ ખાતેના કાર્યક્રમમાં મહાનગરપાલિકાના કમિશનરને આમંત્રણ આપવામાં આવે છે, તો મહાનગરપાલિકાના કાર્યક્રમમાં ભાજપ પ્રમુખને મુખ્ય અતિથિ તરીકે કેમ દર્શાવવામાં આવે છે, તેવો વિપક્ષ દ્વારા સવાલ કરાયા છે.
સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના કમિશનરશ્રી અને સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના વહીવટદારશ્રી એટલે કલેક્ટરશ્રીને પૂછવા માંગુ છું કે જ્યારે હિતેન્દ્રસિંહ જિલ્લા ભાજપના કાર્યાલય એટલે કે કમલમ ખાતે કોઈ કાર્યક્રમ કરે છે ત્યારે એ કાર્યક્રમમાં હિતેન્દ્રસિંહ આપને અતિથિ વિશેષ તરીકે અથવા તો કોઈ મુખ્ય સ્થાન આપે છે, એમની નિમંત્રણ પત્રિકામાં આપનું નામ રાખે છે? જો ન રાખતા હોય તો આપે ન રાખવું જોઈએ. આમ છતાં આપે હિતેન્દ્રસિંહને અને ભાજપને ખુશ કરવા માટે જો આમ નામ રાખ્યું હોય તો અમારી વિરોધ પક્ષ તરીકે આપની પાસે સ્પષ્ટ માંગણી છે કે આ ઈ પત્રિકાને કેન્સલ કરી નવી ઈ પત્રિકા બનાવો કે જેમાં તમામ રાજકીય પાર્ટી કે જે રાષ્ટ્રીય હોય એના સંગઠનના પ્રમુખનું નામ લખો, એટલે કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બંનેના નામ લખો અને બંનેના પ્રમુખોને સ્ટેજ.